રાધનપુર તાલુકાના કુંતા સરી ગામના બે યુવાનો સીઆરપીએફની અંદર ટ્રેનિંગ એક વર્ષની પૂર્ણ કરી માદરે વતન પહોંચતા તેમનું ભવ્ય સ્વાગત સમગ્ર ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યું. Story report by Prahlad Thakor.
Santosh Ganeshbhai છે. હું સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં સીઆરપીમાં જોઈન થયો હતો અને વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં હું પરત ફરેલો છું. મેં ટોટલ આમ અગિયાર મહિના ટ્રેનિંગ સતત મહેનત પરિશ્રમ કરીને મેં પૂરી કરી છે અને એ યુપી, ઉત્તર પ્રદેશ, જે અમેઠી, અમેઠીમાં મારું ટ્રેનિંગ સેન્ટર હતું. અત્યારે હું દોઢસો ઉન્નીસ બટાલિયન, છત્તીસગઢમાં સુકમા જિલ્લામાં હું પોસ્ટિંગ થયો છું. જય હિન્દ, જય ભારત.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.